આજના સમયમાં બગડતી જીવનશૈલીને કારણે આજે યુવાનોમાં માનસિક અને સંકલ્પ અને ઇરેક્ટાઇલ ડિસફંક્શન અને જેવી સમસ્યાઓ વધી રહી છે કે તેનાથી તેમની સેક્સ અને લાઈફ અને માનસિક સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે અને આનો લાભ લેવા માટે ઘણી કંપનીઓ બજારમાં આડેધડ રીતે પુરુષોની નબળાઈ દૂર કરવા માટેની ગોળીઓ વેચી રહી છે કે પ્રદૂષણમાં વધારો કરતી જાહેરાતો અને દવાઓનો એક જ સમસ્યાના કારણે જાળમાં ફસાઈ રહી ઘણા યુવાનો કોઈ જરૂરિયાત ન હોવા છતાં પણ જાતીય આનંદ વધારતી દવા અથવા અન્ય ઉત્પાદનોનો ઉપયોગ કરવાનું શરૂ કરે છે કે ખતરનાક બની શકે છે અને આ લગ્ન જીવનમાં બરબાદ કરી શકે છે અને આ સેક્સ લોજિસ્ટમાં આવી દવાઓને લેવા માટે ટાળવાની સલાહ આપે છે કે આ દવાથી થાય છે કે આડઅસરો અને સ્ટેમિના વધારતી દવાનો બ્લડનો અને પ્રવાહ વધારે રહે તેમની આ અસરો થોડા સમય માટે રહે છે કારણ કે માથાનો દુખાવો, ત્વચા લાલ થવી અને પેટની સમસ્યા, એસિડિટી, સ્નાયુ દુખાવો થઈ આંખની થઈ શકે બીમારી. નિષ્ણાતમાં આ મને સેક્સ પાવર વધારવાની દવાઓને લેવાની આંખની અને રોશની ઓછી અને તેમાંથી આંખો પર ગંભીર આડઅસર થઈ શકે છે. અને ઇન્ફેક્શન ઓફિસ ન્યૂઝમાં કહેવામાં આવ્યું છે કે બ્લડ પ્રેશરમાં વધવામાં અને સેક્સ પરફોર્મન્સ વધારતી ગોળીમાં બ્લડ પ્રેશરને ઘટાડી શકે છે અને આ બ્લડ પ્રેશરમાં દવાઓને લેનાર લોકોને તેમાંથી અંતર રાખવું જોઈએ અને તેમાંથી લો બીપીને ઘણી ગંભીર સમસ્યાઓ પણ જન્મ આપી શકે છે, જેથી આ ગોળીમાં ડોક્ટરની સલાહ આપી જ લેવી જોઈએ અને હૃદયના દર્દીઓની સમસ્યા થાય છે કે વધારો હૃદય દર્દીઓના કારણે એવી દવાઓને ન લેવી જોઈએ કે પુરુષોમાં વધારતી નહીં અને હૃદયની તબિયત બગડી શકે કે આનાથી હાર્ટ એટેક અને સ્ટ્રોક અને એન્જ દુખાવો અને જીવલેણ પદ્ધતિ જેવા ટાળવું જોઈએ અને લીવર માટે ખતરનાક છે અને સેક્સ પાવર વધારતી ગોળી લીવર પર ખરાબ અસર કરે છે અને આના કારણે લીવર નબળું અને જે કારણે ખોરાકમાં પાચન તકલીફ અને સોજા વધી શકે, ઘણીવાર સમસ્યા પણ કારણ બની શકે છે.